શ્રીમદ ભગવદ્ ગીતાજીનો અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગૃહ્ય યોગ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન! હું દોષ દ્રષ્ટિ અને ભક્તને માટે પરમ ગોપનીય, ગુપ્ત અને જ્ઞાન રહસ્ય સાથે કહું છું. તે જાણીને તું દુઃખરૂપ સંસારથી મુક્ત થઈશ, તું અશુભથી છૂટીશ. એ જ્ઞાન બધી વિદ્યાઓનો રાજા તથા બધા રહસ્યોમાં શ્રેષ્ઠ, સૌથી વધુ પવિત્ર, ઉત્તમ, પ્રત્યક્ષ ફળ આપનારું અને ધર્મયુક્ત છે. વળી એ સહેલાઈથી સાધ્ય થાય તેવું, સુગમ અને અવિનાશી છે. હે પરતપ! આ તત્ત્વજ્ઞાનરૂપ ધર્મમાં જે પુરુષને શ્રદ્ધા ન હોય તે મને પામી શકતો નથી અને સંસારના મૃત્યુરૂપ ચક્રમાં અટવાયા કરે છે. મારા દેખી ન શકાય એવા ગુપ્ત સ્વરૂપ વડે હું જગતમાં સર્વત્ર ફેલાયેલો છું અને સઘળા ભૂતો મારામાં રહેલા છે, પણ હું તેઓમાં રહેલો નથી. વળી એ બધા ભૂતો મારામાં રહેલા નથી, કિંતુ મારી યોગમાયા અને પ્રભાવને તું જો. ભૂતોને ધારણ પોષણ કરનારો અને ભૂતોને ઉત્પન્ન કરનારો મારો આત્મા વાસ્તવમાં ભૂતોમાં રહેલો નથી. જેમ સર્વ ગતિ કરતો મહાન વાયુ સદાય આકાશમાં રહે છે, તેમ જ મારા સંકલ્પ દ્વારા ઉત્પન્ન થયેલા સર્વ ભૂતો મારામાં રહેલા છે એમ તું જાણ. અર્જુન! સૃષ્ટિને અંતે, કલ્પના અંતમાં સર્વ પ્રાણીઓ મારી પ્રકૃતિમાં સમાઈ જાય છે અને હું તે સર્વને સૃષ્ટિના આરંભમાં ફરીથી ઉત્પન્ન કરું છું. પોતાની ત્રિગુણમયી માયાનો અંગીકાર કરીને સ્વભાવને કારણે પરતંત્ર બનેલા એ સઘળા ભૂત સમુદાયને હું એમના કર્મો અનુસાર વાર વાર રચું છું. હે અર્જુન! એ કર્મો પ્રત્યે આસક્તિ રહિત અને ઉદાસીનની પેઠે રહેલા મને પરમાત્માને એ કર્મો બંધન કરતા નથી. અધ્યક્ષપણા નીચે એ મારી માયા ચરાચર સહિત સઘળા જગતને ઉત્પન્ન કરે છે અને ઉપર કહેલા હેતુથી જ આ સંસાર આવાગમન રૂપ ચક્રમાં ઘૂમે છે. વૃથા આશા, વૃથા કર્મ અને વૃથા જ્ઞાનવાળા જ્ઞાનીજનો રાક્ષસો અને અસુરોના જેવી મોહમાં ફસાવનારી પ્રકૃતિનો આશ્રય લે છે. પરંતુ હે કુંતાપુત્ર! દૈવી પ્રકૃતિનો આશ્રય લેનારા જે મહાત્માજનો છે તે તો મને સઘળા ભૂતોમાં સનાતન, કારણ અને નાશરહિત અક્ષર સ્વરૂપ જાણીને અનન્ય ચિત્ત થઈ નિરંતર મને ભજે છે. અને એ દ્રઢ નિશ્ચયવાળા ભક્તજનો મારા કીર્તન કરતા રહીને સદા મારામાં જોડાયેલા રહી મારી ઉપાસના કરે છે. બીજાઓમાંના કોઈક તો મને વિરાટ સ્વરૂપ પરમાત્માને જ્ઞાન યજ્ઞ દ્વારા પૂજતા રહીને એક તત્વ ભાવથી અથવા જે કંઈ છે તે બધું વાસુદેવ જ છે એ ભાવથી ઉપાસના કરતા રહે છે અને બીજા સ્વામી સેવક ભાવથી અને કોઈક કોઈક ઘણા પ્રકારે પણ મારી ઉપાસના કરે છે. કારણ કે શ્રૌત કર્મ હું છું, યજ્ઞ અથવા પંચમહાયજ્ઞાદિક સ્માર્ત કર્મ પણ હું જ છું. સ્વધા એટલે પિતૃઓને અર્પણ કરતું અન્ન હું છું. ઔષધિ એટલે સઘળી વનસ્પતિઓમાં હું છું.
અગ્નિ પણ મને જ જાણ અને હવન રૂપ ક્રિયા પણ હું જ છું. હે અર્જુન! હું સઘળા જગતનો ધાતા એટલે ધારણ પોષણ કરનારો તથા કર્મોનું ફળ દેનારો તથા પિતા, માતા અને પિતામહ પણ હું જ છું અને જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર તથા ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. સર્વ જીવોની ગતિ, સર્વનું પોષણકર્તા, સર્વનો સ્વામી, શુભાશુભને જોનારો, સઘળાનું વાસનાસ્થાન અને શરણ લેવા યોગ્ય તથા પ્રત્યુપકાર નહીં ચાહીને હિત કરનારો અને ઉત્પત્તિ, પ્રલય, સ્થિતિ, નિદાન તથા બધાનો આધાર, નિધાન, અવિનાશી અને બીજ પણ હું જ છું. અને હું સૂર્યરૂપ બનીને તપું છું તથા વરસાદનું આકર્ષણ કરું છું અને વરસાવું છું. અને હે અર્જુન! હું જ અમૃત અને મૃત્યુ તથા સત અને અસત બધું જ હું જ છું, પરંતુ જે ત્રણેય વેદોમાં દર્શાવેલા સકામ કર્મ કરનારા તથા સોમરસ પીનારા તથા પાપોથી મુક્ત બનેલા પુરુષો મને યજ્ઞો દ્વારા પૂજીને સ્વર્ગ મેળવવા ચાહે છે તે પુરુષો પોતાના પુણ્યના ફળરૂપ ઇન્દ્રલોકને પામીને સ્વર્ગમાં દેવતાઓના ભોગો ભોગવે છે. તેઓ સ્વર્ગલોકના સુખો ભોગવી પુણ્ય ખૂટે છે ત્યારે પાછા મનુષ્યલોકને પામે છે. આ રીતે સકામ વેદ ધર્મનો આશ્રય લેનારા અને વિષયો ભોગવવાની ઈચ્છા રાખનારા મનુષ્યો ગમન આવાગમન કર્યા કરે છે. જે અનન્ય ભાવથી મારું ચિંતન કરતા રહી મને નિષ્કામ ભાવથી ભજે છે એ એક ભાવથી મારામાં તન્મય રહેતા પુરુષનું યોગક્ષેમ હું પોતે પ્રાપ્ત કરી દઉં છું. અને હે અર્જુન! શ્રદ્ધાપૂર્વક જે સકામી ભક્ત બીજા દેવોને પૂજે છે તે પણ આડકતરી રીતે મને જ પૂજે છે. કારણ કે સઘળા યજ્ઞોનો ભોક્તા અને સ્વામી પણ હું જ છું, પરંતુ તે મને અધિયજ્ઞ પરમેશ્વરને તત્ત્વથી જાણતા નથી એટલે તેનું પતન થાય છે. એવો નિયમ છે કે દેવોને પૂજનારો દેવોને પામે છે, પિતૃઓને પૂજનારો પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારો ભૂતોને પામે છે અને મારો ભક્ત મને જ પામે છે. મારા ભક્તોનો પુનર્જન્મ નથી થતો. જે શુદ્ધ ચિત્તવાળો ભક્ત મને પત્ર, પુષ્પ, ફળ કે જળ ભક્તિથી અર્પણ કરે છે તે ભક્તિપૂર્વક આપેલું હું સહર્ષ સ્વીકાર કરું છું. એટલા માટે હે અર્જુન! તું જે કંઈ કર્મ કરે, જે કંઈ ખાય, જે કંઈ હવન કરે, જે કંઈ દાન દે કે જે કંઈ સ્વધર્માચરણરૂપ તપ કરે એ બધું મને અર્પણ કર. આ પ્રકારે કર્મોને મને અર્પણ કરવારૂપ સંન્યાસ યોગથી યુક્ત થયેલો તું શુભાશુભ ફળરૂપ કર્મબંધનથી મુક્ત થઈ જશે અને મને જ પામીશ. તો સઘળા પ્રાણીઓમાં સમભાવથી વ્યાપ્ત રહેલો છું. તેઓમાં ન કોઈ મને અપ્રિય છે અને ન કોઈ મને પ્રિય છે, તો પણ જે ભક્ત મને પ્રેમથી, ભક્તિથી ભજે છે તેઓ મારામાં અને હું પણ તેઓમાં પ્રત્યક્ષ પ્રકટ હોઉં છું.
અતિશય દુરાચારી હોવા છતાં અનન્યને ન ભજતા જે મને ભજે છે તેને ઉત્તમ માનવો, કારણ કે તેનો નિશ્ચય ઉત્તમ છે. હે અર્જુન! સ્ત્રી, વેશ્યા અને શૂદ્રો વગેરે તથા પાપ યોનિવાળા પણ જે હોય છે તે પણ મારે શરણે થાય છે તો પરમ ગતિને જ પામે છે, તો પછી પુણ્યશાળી બ્રાહ્મણજનો, ઋષિજનો, ભક્તજનો પરમ ગતિને પામે એમાં કહેવું જ શું? એટલા માટે તું સુખરહિત અને ક્ષણભંગુર આ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ, મારામાં મનને પરોવ, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થા, મને પ્રણામ કર. આ રીતે આત્માને મારામાં પરોવીને મારે પરાયણ થયેલો તું મને જ પામીશ. શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામનો નવમો અધ્યાય સમાપ્ત.